દહેગામ તાલુકાના કરોલી મેસવા નદીમાં રેત માફીયાઓ દ્વારા ખુલ્લેઆમ ચાલતું રેતી ખનન. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના કરોલીથી ગમેજ જતા મેશ્વો નદીમાં કરોલી પુલ નીચે તેમજ અંદરથી અને બહારથી રેતીનું ખનન રાત દિવસ ચાલી રહ્યું છે. નદીની જગ્યાએ પંચાયતની જમીનમાં પણ માટી ભરવામાં આવી રહી છે. જેસીબી ટ્રેક્ટર દ્વારા કરોલી, કોદારાલી, ગમ ગમીજ, મોરાલી, ચતુરપુરા અને કરોલીના વણઝારા પરિવારના ટ્રેક્ટરો મેશ્વા નદીમાંથી બિનઅધિકૃત રીતે રાત દિવસ માટી ભરવામાં આવી રહી છે. અને આ બાબતે આજે કરોલીના સરપંચ ડે સરપંચ અને ગામના કેટલાક જાગૃત નાગરિકો દ્વારા મેશ્વા નદીમાં આવીને રૂબરૂ નિરીક્ષણ કરવા જોવા મળી રહ્યા છે. અને અમારા પ્રતિનિધિએ ગોપાલભાઈ સરપંચને ફોન ઉપર વાત કરતા સરપંચ શું જવાબ આપો તે પણ બોલી શક્યા નથી. પરંતુ હવે એ જોવાનું રહ્યું કે આ રેત માફિયાઓની રેત ખનન પ્રવૃત્તિ બંધ થશે કે નહીં. મામલતદાર કચેરીના અધિકારીઓની જાણ કરવા છતાં પણ આ કચેરીના અધિકારીઓ કેમ આવતા નથી તો મોટો પ્રશ્ન ઊભો થયો છે. એવા કરોલીના કેટલાક જાગૃત નાગરિકો રજૂઆત કરી છે. તો પછી આ હપ્તા પદ્ધતિ ક્યારે બંધ થશે અને આ રેત માફિયાઓને ક્યારે સજા આપવામાં આવશે તેવી કરોલીના કેટલાક જાગૃત નાગરિકો દ્વારા રજૂઆત થવા પામી છે. Story report by Agarsinh Chauhan, Harsoli.
નોકરી માટે સુવર્ણ તક. એલઆઈસી સાથે મહિલા વીમા સલાહકાર તરીકે જોડાવાની અમૂલ્ય તક. વીમા સખી મહિલા કરિયર એજન્ટ વિશેષ ભરતી યોજના. સ્ટાઇપેન્ડ ત્રણ વર્ષ માટે. પ્રથમ વર્ષે રૂપિયા સાત હજાર દર મહિને, બીજા વર્ષે રૂપિયા છ હજાર દર મહિને તથા ત્રીજા વર્ષે રૂપિયા પાંચ હજાર દર મહિને. આકર્ષક લાભો: Housing loan, group insurance, medical insurance, વિકાસ અધિકારીની ભરતીમાં વિશેષ આરક્ષણ તથા વય મર્યાદામાં પણ છૂટછાટ, ગ્રેજ્યુઇટી તથા અનેક લાભો.